વાગરા તાલુકાના ભેંસલી ગામના ડેલાવાલા ક્રિકેટ ગ્રાઉન્ડ ફિલાટેક્સ યુથ ક્રિકેટ કપ ટુર્નામેન્ટનો પ્રારંભ. જોલવા નજીક આવેલી ફિલાટેક્સ ઇન્ડિયા લિમિટેડ કંપની દ્વારા દર વર્ષ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે, જેમાં આ વર્ષ પણ ફિલાટેક્સ ઇન્ડિયા લિમિટેડ કંપની દ્વારા ભેંસલી ખાતે આવેલા ડેલાવાલા ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર ફિલાટેક્સ યુથ ક્રિકેટ કપ ક્રિકેટ ટુર્નામેન્ટનું આજરોજ બીડીસીએ ના પ્રમુખ દુષ્યંત પટેલ અને પ્લાન્ટ હેડ વેણુ વ્યાસના વરદ હસ્તે શુભારંભ કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટના દહેજ ઔદ્યોગિક વિસ્તારમાં આવેલી 12 જેટલી કંપનીઓના ખેલાડીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ પ્રસંગે ભરૂચ ડિસ્ટ્રિક્ટ એસોસિએશન પ્રમુખ દુષ્યંત પટેલ દરેક ટીમની ખેલાડીઓને શુભેચ્છાઓ પાઠવી ખેલદિલીથી ટુર્નામેન્ટ રમવા જણાવ્યું હતું. આ પ્રસંગે ફિલાટેક્સ કંપનીના પ્લાન્ટ હેડ વેણુ વ્યાસ, ટોયો ઇન્ક કંપનીના એચઆર હેડ વિરેન્દ્ર રાજપૂત, ફિલટેક્સ પ્લાન્ટના તમામ એચઓડી, આજુબાજુથી પધારેલા ક્રિકેટ રસિકોએ હાજરી આપી હતી.